તમારામાં તમે જ્ઞાની છો ને એ તમારા અનુસરવા ઉપર આધાર જાય છે. તમારા આચરણની અંદર વ્યક્ત થાય છે કે તમે જ્ઞાની છો ને તમારું આચરણ કઈ આપે, તમારું તમારો સ્વભાવ, તમારું વાણી, તમારું વર્તન કઈ આપે. તમે કોઈના ચાર પાંચ રામાયણની ચોપાઈઓ કહો અને ગીતાના ચાર પાંચ સાર કહો, એ તો ફક્ત મૌખિક અને ગોખિક છે. સમજો, મૌખિક જ્ઞાન છે અને ગોખેલું જ્ઞાન છે. પણ આચરણ એક એવી કિતાબ છે, આચરણ એક એવું પાસું છે કે એની અંદર નક્કી થઈ જાય કે આને ખરેખર જીવનની અંદર, આત્માની અંદર જ્ઞાન ઉતાર્યું છે. ખરું ને પંચો? એટલે આચરણ રહ્યું ને એ સર્ટિફિકેટ છે. આચરણ સિવાય બીજું કાંઈ છે નહીં. બાકી બધા જ બાહ્ય આડંબર, બાહ્ય દોડ છે બધા. એટલે આચરણ રહ્યું એ જ તમારું પોતાનું સર્ટિફિકેટ છે. આચરણ રહ્યું એ બહુ સારું રાખવું. તમે તમે કેટલું શીખ્યા ને તમારા આચરણમાં આવવું જોઈએ, એ દેખાઈ આવે, ઝલકી આવે. એટલે એની માટે કોઈ જ્ઞાન માટે કોઈ પરીક્ષાઓ હોતી નથી, પણ જ્ઞાન માટે મોટે મોટી પરીક્ષા હોય તો તમારું આચરણ છે. આચરણ સિવાય બીજી કોઈ પરીક્ષા કુદરત તમારી લેતો નથી કે તમે કેટલા જ્ઞાની છો, તમે કેટલા સારા છો, તમે કેટલા બુદ્ધિમાન છો અને તમે જીવનની અંદર કયા સ્થાને ઊભા છો, એ તમારું આચરણ કયા આપે. આચરણની અંદર વાણી, વર્તન, વ્યવહાર, તમારા બધા જ વ્યવહારો આચરણની અંદર આવે.